આગળ વાત કરીએ મોરબીની. મોરબી જિલ્લાના પાંચેય તાલુકામાં વરસાદી માહોલ. માળિયા મિયાણા તાલુકામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. સવારે 6 વાગ્યાથી 8 વાગ્યાની વચ્ચે 2.25 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો મોરબીના હળવદ તાલુકામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. અન્ય તાલુકાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. સવારથી જ મોરબીમાં જે વરસાદી વાતાવરણ છવાયું છે તેની વચ્ચે માળિયા મિયાણા તાલુકો જે આવેલો છે તેમાં મેઘરાજાની તોફાની બેટિંગ. 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. સવારના 6 થી 8 વાગ્યા સુધીમાં માળિયા મિયાણામાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો મોરબીના અન્ય તાલુકાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ મોરબીમાં જોવા મળી રહી છે. તો કેટલાક વિસ્તારો જળમગ્ન થયા છે. વાહન ચાલકો પણ તેમાં પરેશાન બન્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મોરબીના માળિયા મિયાણા તાલુકાના છે, જ્યાં મેઘરાજાની તોફાની બેટિંગ સામે આવી છે. સવારે 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ રાડિયા આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, મોરબીમાં તમામે તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. ક્યાં કેટલો વરસાદ, પાર્થ?
મોરબી જિલ્લાના જે પાંચેય તાલુકા છે તેમાં વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે. ક્યારેક ધીમી ધારે તો ક્યારેક જે ધોધમાર છે તે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વહેલી સવારની વાત કરીએ તો માળિયા અને હળવદ પંથકમાં જે વરસાદ છે એ ધોધમાર વરસાદ વરસ્યો હતો. માળિયા તાલુકાના ઘાટીલા, ખાખરેચી, કુંભારિયા સહિતના જે ગામો છે ત્યાં અને માળિયા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. 2 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો સાથે સાથે ટંકારા તાલુકો છે, ટંકારા તાલુકામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ જે છે એ સવારમાં વરસી ગયો હતો. તો હાલ પણ મોરબી જિલ્લાના જે તમામ જે તાલુકા છે હળવદ, મોરબી, ટંકારા અને માળિયા, તેમાં છેલ્લા 2 કલાકથી ધીમી ધારે જે વરસાદ છે તે વરસી રહ્યો છે. જી
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.